મહાદેવ મહાદેવ, કેમ છો મારા વાલીડાઓ? મજામાં ને મિત્રો? આજે છે ને બહુ લેટ બ્લોગ ચાલુ કરું છું, કારણ કે છે ને સવારમાં કપડાં ને એવું બધું ધોયું હતું ગઈકાલે રાત્રે, તો તડકાના કારણે છે ને અમે લેટ નીકળ્યા છીએ. 9 વાગ્યા પછી નીકળ્યા હતા અને અત્યારે ઓલમોસ્ટ મિત્રો 10 આસપાસ થઈ ગયું છે. તો હવે અહીંયાથી આપણે આપણા માર્ગ તરફ આગળ વધી ગયા છીએ. આજે મિત્રો આપણો પહેલો દિવસ છે હરિયાણામાં. શું ખબર કેવા લોકો મળે. મિત્રો, ગઈકાલે રાત્રે જે જગ્યાએ રોકાણા હતા ને ત્યાંથી તો આપણને એક ભાઈ મળ્યા હતા. એ ભાઈએ છે ને સોડા આપી હતી, સોડા પાછળ બેસીને પી લીધી હતી. ચાલો જઈએ છીએ આગળ. જોતા રહેજો મિત્રો, શું ખાવાના છીએ, આખો દિવસ ક્યાં રહેવાના છીએ, કેવી મુશ્કેલી આવે, કેવા લોકો મળે, બધી જ તમને આ વ્લોગમાં ખબર પડશે. ઓકે મિત્રો, ચાલો મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, અત્યારે છે ને ઓલમોસ્ટ 12 વાગ્યા છે, 12 વાગવા આવ્યા છે. અહીંયા છે ને એક મંદિર છે, મંદિરે અમે છે ને પાણી પીવા ઊભા છીએ. રોહિતભાઈ અને સાહિલભાઈ પાણી ભરે છે, મેં ભરી લીધું છે. તો મિત્રો ઘડીક અહીંયા આરામ કરી અને આગળ વધશું. ઓકે મિત્રો, જોતા રહેજો વ્લોગને, હજી મજા આવશે. આજ રાત્રે મિત્રો છે ને એક જગ્યા અમે મેપમાં ગોતી છે, સરસ મજાની જગ્યા છે. કેવી છે ને એ જોવા માટે છે ને તમે વ્લોગને છેલ્લે સુધી જોતા રહેજો તો તમને મજા આવશે અને જગ્યા પણ થોડીક જોવાની મજા આવશે. મિત્રો, સરસ મજાની જગ્યા છે. તો બસ તો મિત્રો જોતા રહેજો. ઓકે મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, કેવું થયું અત્યારે ખબર? હમણાં અમે થોડાક આગળ આવી ગયા હતા. અત્યારે ઓલમોસ્ટ 2 આસપાસ થઈ ગયું છે અને અમે છે ને એક સિટીમાં છીએ. તો સિટી છે એટલે વાંધો નથી. હા, 2 આસપાસ તો બોલો, 2 આસપાસ થઈ ગયા છે, 3 વાગ્યા, 3 વાગવા આવ્યા છે મતલબ. હા, તો બસ તો અત્યારે છે ને હમણાં સાહિલભાઈ નો ફોન આવ્યો, એક થોડાક પાછળ હતા. તો કે મારી પાછળ હતા રોહિતભાઈ ને રોહિતભાઈ પાછળ હતા સાહિલભાઈ. તે થોડોક રસ્તો સારો આવ્યો ને મેં થોડીક ખેંચી સાયકલ, આગળ જઈને વાટે ઉભો રહ્યો. ત્યાં ફોન આવ્યો કે મારી સાયકલમાં પંચર પડી ગયું છે. સાહિલભાઈની સાયકલમાં પંચર છે. જઈએ છીએ. અહીંયા નહીં થતું હોય તો મિત્રો હવે જઈએ છીએ પાછા એ ભાઈ પાસે. તો જો આવું કઈક ગળી ગયું હતું અંદર, તેને બહુ હેવી.
સાહિલભાઈ સાયકલમાં જો મિત્રો, આ લેખાય ને આવડો 15 કરી.
હાલો હવે જો મિત્રો સામે જે આ ઈંટ છે ને ઈંટ, અહીંયા જવાનું છે આપણે. તો ચાલો જઈએ ધીમે ધીમે. મિત્રો, સાહિલભાઈ ની સાયકલમાં છે ને પંચર પડી ગયું હતું. કેવા કેલા મજા આવી હે?
બહુ મજા આવી. આમ કરે આમ ઠેકાવી, ચાર ગ્રેલ છપાવી ઠેકાડી ચાર.
હા, રોહિતભાઈ હારે ગયા હતા. હું તો મિત્રો ત્યાં બેઠો હતો અને જો સરસ મજાનું ટાયર રેડી થઈ ગયું છે. અને મિત્રો અહીંયાથી છે ને આગળ ઘણું ખરું જવાનું છે અને અત્યારે 4 વાગી ગયા છે. ચાલો તો જઈએ, હર હર મહાદેવ. મિત્રો અત્યારે વાગી ગયા છે 6 અને જો આપણી મારી ડ્રીમ લાઈફ બતાવું તમને. જો સરસ મજાના ખેતરની બાજુમાં એક સરસ મજાનો બંગલો હોય અને જો આવા બંગલામાં મિત્રો રહેવાનું હોય. હવે આવી લાઈફ તો મિત્રો ક્યારે મળે ક્યારે નહીં ખબર નથી, પણ મહેનત કરતા રહીશું આપણે આપણી લાઈફમાં. જો આવા જ બંગલા અને આજુબાજુમાં ખેતર, મતલબ આ મિત્રો ગામડે રહેવાનો વધારે શોખ છે અને આવું ઘર જોઈએ છીએ. તો ચાલો જોઈએ છીએ મિત્રો, ત્યાં સુધી તો તમે અમારી સાથે તો રહેશો જ, રહેજો તો આપણે ત્યાં સુધી પહોંચી શકશું. આપણી મંજિલ તો બહુ ઊંચી છે, જોઈએ છીએ પછી. ઓકે મિત્રો, જે થાય ઈ મહાદેવે જેવું લખ્યું હશે ને આપણી લાઈફમાં એવું જ થાય. કઈ નહીં મિત્રો, જોતા રહીજો. મિત્રો, મેં તમને એક સરસ મજાની સરપ્રાઈઝ કીધી હતી. જો કે મિત્રો અત્યારે અમે હરિયાણામાં છીએ, હરિયાણામાં એકદમ સેન્ટરમાં આવી ગયા છીએ. અહીંયાથી હશે કદાચ 70 કિલોમીટર આસપાસ પંજાબની બોર્ડર. તો મિત્રો અત્યારે છે ને અમે ગૌશાળામાં છીએ. મેં સવારે એક ભાઈનો કોન્ટેક્ટ કરી, ભાઈનો એટલે મિત્રો મેપમાં જે ગૌશાળાનું દેખાડતા હતા ને ત્યાં છે ને મેં કોન્ટેક્ટ કર્યો હતો અને ભાઈએ કીધું કે વાંધો નહીં, તમ તારે એક વારમાં એક સેકન્ડ વિચાર્યા વગર હા પાડી દીધી હતી. અને મિત્રો બહુ મોટી ગૌશાળા છે. જો કે આપણે ગુજરાતમાં જ્યારે માંગલધામ જતા હતા ત્યારે એક કોબડી ગૌશાળા, કોબડી ગામમાં કોબડીધામ ગૌશાળા જે હતી ને, બસ સેમ એવી જ બહુ બહુ મોટી મિત્રો ગૌશાળા છે. તમને જો એવું લાગશે ને તો આપણે નિરાતે હું તમને બતાવીશ. પણ મિત્રો અત્યારે જે નંબર હતો ને એ માલિકનો હતો એવું કંઈક હતું. અને અહીંયા છે ને જે ભાઈને મળવાનું કીધું છે ને ભાઈ આમ ફરવા ગયા હતા, પણ હવે આ બાજુ આવ્યા છે. તો ચાલો મળી લઈએ પહેલા અને પછી આપણે પાછા મળીએ. મિત્રો આપણે છે ને જો એક સરસ મજાના ઢાબે આવી ગયા છીએ અને અહીંયા છે ને મિત્રો બેઠા હતા. જો કે મિત્રો ગૌશાળામાં છે ને બહુ મોટો SCAM થઈ ગયો. ભાઈએ પેલા સવારમાં હા પાડી, હા પાડીને પાછી મેનેજરે ના પાડી દીધી.
જોરદાર હો મિત્રો, ખતરનાક.
શેઠને પાછો ફોન કર્યો ને, શેઠને પાછો ફોન કર્યો ને પાછું ઓલું થઈ ગયું. તે શેઠે કહે કે આગળ વૈયા જાવ. હવે એમ કેમ મિત્રો 1.5 કિલોમીટર પાછા આવ્યા અને પછી છે ને તો અત્યારે પાછા આવીને એક મહાદેવ ઢાબા કરીને છે ત્યાં ભાઈને વાત કરી.
બોલ્યા ને મેં.
ભાઈ કીધું વાંધો નહીં તમને રોકાઈ જાઓ. મિત્રો જુઓ એક હું તમને એક વાત કહું, આજે મારો છે ને થોડોક વિડીયો વાયરલ થયો છે, એક બહુ મસ્ત મુમેન્ટ છે.
ઈ પણ છે ને મિત્રો મહાદેવની કૃપાથી હો. હા, અમે કઈક મહેનત કરીએ છીએ, આપ સૌને કઈક નવું આપીએ છીએ, તમને ગમે છે એટલે જ તે છે ને મહાદેવની કૃપાથી હાયલા કરે છે બધું.
હા હો, જો મિત્રો બહુ હેવી ફાસ્ટ કામ.
ક્યારનું કાઉન્ટિંગ થાય છે? 500 જોતો તો હજી લાઈવ છે, હજી ઢગલા આવે છે.
હા જો વધે છે હો મિત્રો, નકર આવી રીતે કોઈ દી નહોતા વધતા. ને આમાં તો આવું વિચાર્યું જ નહોતું કે આ રીતે 10-10 સેકન્ડે વધશે આપણે. જો 50 થઈ ગયા મિત્રો, 28,550 થઈ ગયા. જાઓ થોડો ઘણો સપોર્ટ ઇન્સ્ટાગ્રામમાં પણ આપી દેજો. વિડીયો મિત્રો, વિડીયો ન જોયો હોય તો વિડીયો જોઈ આવજો. ઓકે મિત્રો, જાઓ જલ્દીથી અને મળીએ મિત્રો ઘડીક રહીને. ઓકે, હર હર મહાદેવ.
મિત્રો, જો અત્યારે અહીંયા હોટલમાં છે ને ખાવાનું સરસ મજાનું હતું, દાળ ભાત છે, શાક રોટલી છે, એવું બધું ખાઈ લીધું મિત્રો, છાશ પી લીધી, મજા આવી ગઈ ને ભાઈએ છે ને પૈસા પણ નથી લીધા. તો બસ જો અહીંયા આપણને ખાટલા આપ્યા છે, આજ રાત્રે ખાટલા ઉપર સુઈ જવાના છીએ. I hope કે મિત્રો તમને આપણા વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.